ભગવાન પરશુરામની જન્મજયંતિ અને હાજીપીર ઉર્સ નિમિત્તે અખિલ ભારતીય હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય સચિવ અજયભાઈ ઝાલરિયા દ્વારા દેશવાસીઓને સંદેશો પાઠવાયો.
હિન્દ, મારા પ્યારા ભારતવાસીઓ, આપ સૌને ભગવાન પરશુરામ જન્મ જયંતિ તથા હાજીપીર પદયાત્રાની શુભકામના. મારા પ્યારા દોસ્તો, આજે પહેલગાંવ આતંકવાદી જે કાયરાના હુમલો થયો હતો, એમને 7 દિવસ જેટલા દિવસ પૂર્ણ થયા છે. એમાં જે પણ લોકો દોષિતો હોય એમને સજા જેટલી દે એટલી ઓછી છે અને એમના પીડિતો તથા એમના પરિજનોને જેટલી પવિત્રતા, પુણ્યતા આપણે દેશવાસીઓ આપી એ પણ ઓછી છે. કારણ કે મિત્રો, પાકિસ્તાનની ટુ નેશન થિયરી જે આઈએસઆઈ હતું એ સામાજિક, આર્થિક અને રાજકીય દેશ વિદેશ તથા અન્ય રાજ્યોમાં પોતાના એ અસ્મિતાથી ઝૂઝી રહ્યું હતું અને 1971 બાદ પાકિસ્તાનને એ ખબર પડી ગઈ હતી કે હવે ભારત સામે આપણે ફૂલ ફ્રન્ટ વોર તો ક્યારે પણ ના કરી શકીએ, પરંતુ હવે આપણે 1971 પછી આતંકી ઘટનાને અંજામ આપીને આપણે ભારતને ઓલું કરી, પરંતુ ભારત સરકાર, ભારત વિપક્ષ તથા ભારતના તમામ સમુદાય, સમાજ, સોસાયટીએ આ એકતાને ભારતને ને દેશવાસીઓને વિશ્વ સ્થલક સુધી અખંડ ભારતનો સંકલ્પ આપીને આ આઈએસઆઈ પાકિસ્તાનની પ્રોપગેન્ડાને ફેલ કર્યો છે. એ વતી દેશને હું સત સત વંદન કરું છું.